એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાયનું મારા રક્ષાબંધનના વ્લોગમાં.
મીઠાઈ લેવા ગઈ.
આજે છે રક્ષાબંધન, તો પહેલા તો
જલેબી
બેહી જાય
સૌથી પહેલા તમે બધા ભાઈઓ છો મારા જે જોવો છો એ બધાને, તો બધાયને હેપી રક્ષાબંધન.
ખાવા
ને એ મારો ભાઈ છે, એ તમને કેટલા દિવસથી આ વ્લોગમાં નહીં દેખાતો હોય, પણ આજે હું તમને એને દેખાડી દઉં. ઢાંટાણા. તો એ હોસ્ટેલમાં હતો, એ વ્લોગ મેં મૂક્યો નથી. મેં બનાવ્યો હે પણ મેં મૂક્યો નથી, I don't know Y. પણ એ જરા કટકો જ બનાવ્યો હતો, પછી મને કટકા કટકા બનાવવા ગમે નહીં ને મૂકવાય ગમે નહીં, તો ક્યારેક એવું હોય મૂકવા પડે એટલે મૂકી દઉં. તો એ હોસ્ટેલમાં હે, તો આવી ગયો હે, કાલ આવ્યો, કાલ આવ્યો, હા પરમ દી આવી ગયો હે.
પરમ
ને હવે રોકા હે કેટલા દી? સાતમ આઠમ વી વી હક દી, હા એવું હે.
અઢાર તારીખે જાન હે હવે.
ને હજી હું તૈયાર થઈ હોઉં નહીં ને વાગવામાં થયા છે કેટલા, સાડા આઠની માથે થઈ છે. જો આ છે બાફેલા મગ. આજ ખબર નહીં મમ્મીએ બાફેલા મગ બનાવ્યા તો ઈ ખાઈ હે એ રાડું ના ના
તે બધા વયા ગયા તો હું એ બાર વાગે બાંધી મમ્મી.
શું હે ને જરાક નાખી દીધું.
મને ભૂલાવી દીધું, હું બોલવા નતું નહીં આ બધા.
તારા મોસું હતું ને તે નાખી દીધું
મારા મીઠું હે એટલું જ કોઈ નામ નથી. તો અહીંયા એક રાખડી બંધાઈ રહી છે, કેમ કે મુહૂર્ત વહી જાય. હું મેં હજી નાયું નથી, પણ હવે હું બપોરે જ બાંધી લઈ. પણ એક અત્યારે બંધાઈ જાય, પછી બે. હજી સોનું બાકી છે, એ દી આવે હે, એ આવે હે છેઠ રાજકોટથી. મહાદેવની રાખડી. બોલો મંગલમ સિંગલમ ભંગલમ ભંગલમ.
હમણાં માગીશું.
और देखो ये थाली तो मैंने बताई नहीं, वाह क्या डेयरी मिल्क से भरी हुई है। ये दुखने ले लिए, सब फूट गए। खिलाओ, मैं तो बहुत खाती नहीं हूँ गाइस, आपको पता ही होगा I don't like chocolate. થોડી લઈ લઉં પણ વધારે નહીં. પણ આ બે તો એવા હે ને ખાઈ જ જાય આખી.
હા
પૈસા દે
લે લે
હોય હોય.
કોઈ તો લેવા જાય કોકના ગોથીએ. પપ્પાના લઈ આવ્યો.
નહીં પૈસા.
વાહ, એટલે ન્યૂઝમાં આવ્યું હતું બહેન કો દસ રૂપિયા સે જ્યાદા ને દેને પર હોગા કેસ, એવું કંઈક આવ્યું હતું.
ઓ, વીસ રૂપિયા,
આવ્યું?
હા, મેં જ મોકલ્યું હતું ઇન્સ્ટામાં.
હા, આ જ મને રીલ મોકલી હતી કાલ. કેટલા મને કેટલા દઈ
ચાલીસ રૂપિયા
અને આઠાનું હાલશે નહીં હાલશે.
ઉધાર.
બેઇજ્જતી. ના ના રાખડી જ બાંધવાનો ને ભલે ને રૂપિયો ના દે. તો હાલો હવે હું નાઈ લઉં, જોતા કઈ હું નહીં. હા એમને એમ રાખું, પણ કામ કરતી હતી, you know what કામ.
તો હું નાઈ ધોઈને એકદમ રેડી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, પણ વાળ બાંધી મૂક્યા કેમ કે આજે આપણે કરવાનો છે થાર, મહાદેવે જવાનું છે ધરવા. તો જો મેં અહીંયા લાડવા વારી નાખ્યા હે ને બીજું પછી ઓલા રહોડામાં ધીરે ધીરે બને હે ને એક ફઈ આવી ગયા હે, હવે એની રાખડી બાંધવાની હે. તો હાલો આપણે રાખડી દેખાડું તમને બાંધે. પછી થોડીક વારમાં બીજા ફઈ આવી ગયા. તો હવે ફઈ આવી ગયા ને ઈ પપ્પાને હવે રાખડી બાંધે છે. તો જો બોલો બોલો મંત્ર.
એ હવે ના આવે.
પાછા બોલના એને.
ભૂર્ભુવસ્વઃ ત્રણસો ને પાંસઠ દિવસના આશીર્વાદ.
મને થોડો એટલો મને આખો ને એમ
આખો આખો મોરો, હાવ મોરો છે.
જો આપણે પાણી લઈ લીધું, અહીંયા થાર લઈ લીધો, હાલીને જાય હે અમે.
અહીંયા દૂધ.
હા, અહીંયા દૂધ લઈ લીધું. અરે પણ અમારે ગલી જોતા હો અહીંથી જો મકાન મેં તમને ક્યાંથી દેખાડ્યું નથી, અહીંથી દેખાય. જો આ જો આપણા મહાદેવના મંદિર આવી ગયા. ને જો ગઈ અહીંયા અમારા ગામનો ચબૂતરો બને હે, મસ્ત હજી કલર કામ હાલે હે ધીરે. જોયું ને અમારું ગામ હા પ્રગતિના પંથે હે. ગેટ બન્યો આગળ તો તમે શાયદ જોયો હશે, નહીં જોયો હોય તો આગલા વ્લોગમાં ક્યાંક હઈ હે જોજો. પછી ચબૂતરો બને હે, મહાદેવનું મંદિરમાં રિનોવેશન થયું, ન્યા ગેટ બન્યો. પછી ગૌચોરો, ગૌચરાનો ગેટ મારા ઘર નથી પણ મારા પાસે ગૌચરાની ક્લિપ હે. હું કાલ સવારે ગાયને મૂકવા ગઈ હતી ને તો મેં લીધી હતી, તો એ મૂકી દઈશ, તમે જોઈ લેજો બધા. ને હવે ઘરે જાય ને આજ તડકો બહુ હે જો.
પાંચ જ દેજે ને.
હવે પપ્પાનો બીજો વારો આવ્યો.
હજી
આવડત બોલે ને.
બળબંદે બળબંદ.
સોનું આવી ગઈ, હવે એનો વારો.
અને એવડી સંસ્થા.
બોલ રક્ષા કરજો.
ઓમ રક્ષ રક્ષ આશીર્વાદ.
ગોર બાપાએ મને રાખડી બાંધી દીધી આજે. હા, તો ત્યાંથી બધો કાર્યક્રમ પૂરો કરીને આપણે આવી ગયા વાડીએ. બેઠા બેઠા ને ચાર વાગ્યા લગીને બેઠા, પછી આવી ગયા ગોર બાપા, તો નીના ઘર રાખડી બંધાવી લીધી. ને હવે કેદીઓના બહુ પહેલાની વાત છે, ઘણો ટાઈમ છે વાડીએ નથી આવ્યા. તો મેં કીધું હાલો હવે માંડવી બતાવ દઉં તમને. અત્યારે અહીંયા પાણી હાલે છે, એટલે વાં ઘરવાળું ખેતર એને કટકી કહેવાય અને બાંધો કહેવાય. અત્યારે બાંધે આવ્યા અને હારી કહેવાય કાં પપ્પા? હા, હારી થઈ જાવ. મસ્ત. હા, તો હવે જઈએ બીજી મોટર હાલે ત્યાં. અહીંયા જોવાઈ ગયું કેવી ભાઈ નવી પાણી. હવે અહીંયા જોઈએ. બસ લીજો, અહીંયા પાણી વધારે આવે, કેમ કે વાળ પછી અહીંયા જ છે. ઓલી વાવ ત્યાં ઘર દેખાય વ્હાઈટ, ત્યાં એનથી આગળ છે, અહીંયા સેટ આવે ને આમાં વધારે આવે. મજા આવી ગઈ. ઓલા લોકો આવી ગયા, માં દેખાય. વરસાદ આવ્યો ને તે દિન વાડીએ ન થાય, વાવ કેવી ભરાઈ ગઈ આખી. જોઈ લઈએ હાલો. તો હવે આપણે આવી ગયા બીજી વાડી, એટલે કે બીજી વાવ હતી ત્યાં, એટલે કે મેન વાડી. એટલે કે
એમાં રાડું નાખી નાખીને શું બોલસ? હે, ખાવા નથી ને માર.
તું જા રે. તો આપણે મેન વાડી હતી ને, તો અહીંયા આવી ગયા ને અહીંયા જે આપણે નારિયેળી વાવી હતી ને, જો આમી વડી વડી થઈ ગઈ ને હવે બે વરસમાં તા નારિયેળ આવવા માંડ્યા છોકરા.
હા, આવશે આવશે.
આવી ડોહી બોલતી. ये है रिंगण, आपने तो देखा नहीं होगा, सिर्फ पेड़ ही है,
ये क्या है तुम्हें पता है?
वो मुझे नहीं पता।
शायद जामफली हो।
ये इसका फेवरेट भिंडे ही नहीं आए, लेकिन ये है जामफल, इसमें थोड़े थोड़े अच्छे अच्छे कच्चे कच्चे आ गए है।
ये क्या है पता है?
देखो यहाँ है सांप का दर, आपने कभी देखा नहीं होता तो मैं दिखा देती हूँ।
ये क्या है वो पता है?
यहाँ से सांप ये होता है ना,
ये क्या है पता है तुम्हें?
એમાં કઈ હતું ઓલું.
ये क्या है तुम्हें पता है?
એ હે અંજીર, પપૈયા.
हम्म, ये ये
અરે मैं અભણ नहीं हूँ, मैं भी खेत
ये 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 क्या है ये बता दे तो सच्चा मन।
ये नहीं पता.
ये
ये ટોમેટો.
हम्म, ये
એ ભાઈ હવે પૂછ નહીં મને, મારે વ્લોગનું કામ કરવા દે.
કેમ કે ખબર જ નથી એટલે.
હા તને ભારી ખબર. હવે એક મસ્તીની વસ્તુ બતાવું, જોજો આમ આગળ.
મને ખબર જો આ આંબો હે. હું આગળ ક્યાં જવું તારે આગળ કરીને? અરે
પપૈયા મકાઈ વાવી હતી ને આ કટકીની માંડવી જો કેમ હે, બરોબર હે ને ગાઈસ? કે આપણે તમારે કઈ ટપો પડે નહીં, ખાલી ક્યારેક ક્યારેક ચક્કર મારવા આવી અને તમને મારું ફેવરેટ ઝાડવું બતાવું. અત્યારે પાણી હે અહીંયા, જો કે પાણીમાં જ નાવાનું.
નથી આવજા નથી, એને તુવેરદાર કહેવાય.
હા તું હે, હા હચીન તુવેરદાર હે,
હા લે એ નથી ખબર. એ કઈ દે ને તોય ઘણું.
લીંબુડી હે ભાઈ. એમ કઈ હાવ મને જેવી તેવી ના સમજ.
આ શું હે? આ આ બાવેડા વાળું.
બાવળ ઉડે તો જ આ નકરા બાવળ એમ કા કહી દે.
<laughs>
ઈ રેડ રેડ તને ખબર?
મને યાદ ખબર.
હા એટલે જ આ બધા હે ને આવા જ આવે મારા ઘર.
જો આમ જો આમ જો,
જો અહીંયા હે સંભાળે.
ટીંડોરા ઈ તો સંભાળો કરીને,
આ તો ઈ જ છે.
પણ ઈ આ હે જ નહીં, ઈ નથી.
પણ આ કોઠીમડા હે
ના હા
ના, ઈમાં તો લાઈન લાઈન જેવું તરબૂચ જેવી લાઈન આવે.
અતિ. એ ભાઈ આ
આ ભાઈ ઉમાં ઓલું ગૂગલ ખોલીને ઓલું કેમેરા ખોલીને જોઈ રાખ શું હે.
હરગવો હોય જો, હરગવા ફૂલ આવ્યા, વ્હાઈટ વ્હાઈટ દેખાય.
આ આ સાચું કાક
इसने તો ઢૂંઢી લીએ ચેટુડે.
ચીકુડા અણહાર તો જો ચીકુડાની.
હા ઝીણા ઝીણા હે. વાહ હે ને વાહ, ઈ બહુ
હારું થઈ તા ખરી,
એ આ નાના કીડા હે જો.
મસ્ત ચટુડી.
હારું થઈ તા ખરી.
આ ભાવથી આપણે કા ઓલા થી નથી ભરી.
આખી જ કહેવાય ત્યાં સુધી.
આ સુધી હોય ને તો આખી જ્યાં સુધી હતી, આ એલું દેખાય લીલું લીલું, ત્યાં સુધી ભરેલ હતી, આટલી થઈ ગઈ.
ઓય એને આખી કહેવાય. ઓય
આ પાણી જો મને તો દેખાતી હતી ત્યાં હાલે હે અત્યારે. મેં તમને મસ્તીનું વસ્તુ બતાવું. ઓ જોવો ક્યાં નજારા હે.
કુદરત, નેચર.
એમ અમને ખબર નથી.
તો
એ તાર જવાનો વિચાર હે.
એ હરખું બેહવાનું નથી ઓલી.
સપનું
આ તળાવ એટલું ઊંડું હે અહીંયા કે છ હાથ છ હાથ છ હાથ હાંડિયા આમ ઊભા રહી જાય ને ઉપરા ઉપર તોય જડે એમ નથી.
કે ચાર પાંચ છ પાંચ એક ડૂબકી મારતો
પછી આ આમ આગળ હે, હમણાં આપણે જોઈ હતી ને કાઢી હોય અહીંયા. ને આપણે નાસ્તો લઈ આવ્યા હોય, તમને ખબર હે નાસ્તા વિના આપણે રહી નહીં. નાસ્તો કરી લે.
આવું પી જાઉં.
એ કાં મારી હે ના
ઓય કાં તાર નથી ખાવું?
એ ગઈ.
જો એમને ગાઈસ કાચબો દેખાણો. એ હા આમાં દેખાય ચોખ્ખું, જો કાચબો જ છે. આમ કયું ને નોટિસ કરી પણ હવે કન્ફર્મ થયું કાચ. ખતરો કે ખિલાડી ગઈ અહીંયા. મને જવા ના દીધી, હું જાતી હતી પાછી ખાઈ છે લે. વાવ ગાઈસ આ મને બહુ વ્યૂ ગમે છે જો.
હાલો હાલો.
મોજમાં મોજમાં, ફૂલ મોજમાં. જો હવે પાણી ચાલુ કરી દીધા માંડવીમાં.
ઓ
હવે એક બે દીમાં પીઝા હે.
હા
હવે માંડવી નામી હે, રેડી.
ઓ આવી ગયો, આવી હે મસ્ત. જાડવા અગર એક રીલ ઉતારી ખાલી. હવે કેમેરો સાફ કરું. એક ખાલી ઉતારી અડધી કલાક થઈ અને ઉતરતા જ ના આવડે. આવા જ ભૈરા બધા. માતાજી સુખી રાખે. ગાઈસ, ઘરે પહોંચી ગયા ને વાતો નાસ્તો કર્યો તો પણ અહીંયા નાસ્તો કરવો પડે એટલે આપણે નાસ્તો કરી લઈએ. શું છે? પોપકોર્ન. હમ હમ હમ. તો આ ઘેર આવે એટલે આના કારનામાં એવું. હવે એને કોલ્ડ કોફી બનાવવી છે. હવે જો હું દેખાઉં, આપણે એની પ્રોસેસ જોઈ કઈ રીતે બનાવે. નહીં હોય બસ બહુ કડવું થઈ જાય. કોલ્ડ તો હે ને, બરફ નાખી તો થાય ને. મેં કપડાં ચેન્જ કરી નાખ્યા. જો બની ગઈ. હવે બરફ કાઢ લઈ. જો ગાઈસ, મેં કેટલી ચોકલેટ આવી દેખાડું આજ. इसके अंदर भी चॉकलेट है. एक और है वो भी डाल. बर्फ ही खत्म हो गई. ली.